રાજકોટ મહાનગરપાલિકાના દર મિનિટે સરેરાશ રેશો કરતાં દર મિનિટે એક ફરિયાદ આવેલી છે એવો રેકોર્ડ છે ઓન રેકોર્ડ રાજકોટ મહાનગરપાલિકાના તો આપણે એકત્રીસ તારીખ સુધીમાં નોંધાય સાંજ સુધીમાં ગઈકાલે રેકોર્ડ ચેક કરતા ડ્રેનેજની બે લાખ પાંસઠ હજાર એકસો ચૌદ ફરિયાદો હતી એમાંથી બે લાખ ચોસઠ હજાર ફરિયાદોનો સોલ્વ થઈ છે બાકીની પેન્ડિંગ આજની તારીખ સુધીમાં પેન્ડિંગ છે એવી જ રીતે રોશની વિભાગની ઓગણપચાસ હજાર બસો ને ચોત્રીસ ફરિયાદો હતી એમાંથી ઓગણપચાસ હજાર એકસો ને પાંચ એકસો ઓગણત્રીસ ફરિયાદો આજેની તારીખ પણ પેન્ડિંગમાં છે એવી જ રીતે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની ઓગણચાલીસ હજાર ચારસો ને પચીસ ફરિયાદોની સામે ઓગણચાલીસ હજાર બસો ને છોતેર ફરિયાદોનો નિકાલ થયો છે બાકીની ફરિયાદો પેન્ડિંગ છે આવી જ રીતે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની ફરિયાદો હોય વોટરવર્ક્સની ફરિયાદો હોય ડ્રેનેજની ફરિયાદો હોય મૃતક પ્રાણીઓની ફરિયાદો મૃતક પ્રાણીઓને દસ હજાર ને ચુમ્માલીસ એની સામે દસ હજાર ને દસ હજાર ચોત્રીસ મૃતક પ્રાણીઓની ફરિયાદ એનો અર્થ એવો છે કે ગઈકાલે એક જ દિવસમાં ચોત્રીસ ફરિયાદો પેન્ડિંગ એક જ દિવસની ચોત્રીસ ફરિયાદો પેન્ડિંગ હોય એવું પ્રાથમિક દ્રશ્ય દેખાડ્યું મોટામાં મોટું બાંધકામમાં ફરિયાદો હોવા છતાં બાંધકામનું કામ નથી થયા અઢાર હજાર ચારસો ને ફરિયાદોની સામે સોળ હજાર બસો સાતસોને ત્રેવીસ ફરિયાદો નીકળ્યા સત્તરસો વધારેમાં વધારો બાંધકામની સત્તરસો ઓગણીસ ફરિયાદનો ગઈકાલની સાંજ સુધીમાં પેન્ડિંગ છે આ એ બતાવે છે કે રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકોએ ફરિયાદો સોલ્વ કરવા કરતાં દરરોજ નવા નવા ગતકડા કાઢી લોકોને માઇન્ડ વોશ કરે છે લોકોના મગજ બીજે ડાયવર્ટ કરી રહ્યા છે એવી જ રીતે રાજકોટ મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિ પદાધિક અધિકારીઓ દરેક લોકો આવ્યું કરી રહ્યા છે આની સામે આપણે જોઈએ દબાણ હટાવની ફરિયાદ સાત હજાર એકસો સિત્તેર છે એમાં સાત હજાર ને બ્યાસી આઠ અઠ્યાસી ફરિયાદો આજની તારીખમાં નિકાલ કરવામાં દબાણ હટાવવાની ફરિયાદ નિકાલ ન થતી હોય એ તો બહુ ખરાબ છે ત્યાર પછી જો વિસ્તારમાં વધારે બે બે કા બે કાબૂ થઈ જાય છે બાંધકામ કરનારા ટાઉન પ્લાનિંગ દબાણ હટાવવાવાળા ટાઉન પ્લાનિંગ બધા કામ કરતા નથી એના અનુસંધાને ટાઉન પ્લાનિંગ બે હજાર એકસો ને છપ્પન ફરિયાદોની સામે અઢારસો ને એકોતેર ફરિયાદનો નિકાલ કર્યો બસો ને પંચ્યાસી ફરિયાદો આજની તારીખમાં પેન્ડિંગ છે એ બતાવે છે ક્યાંક ને ક્યાંક મફતિયા પડ્યા બની જવાના છે ક્યાંક વધારાનું બાંધકામ બની જવાનું છે ક્યાંક દબાણ થઈ જવાનું છે પણ રાજકોટ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગ પણ જાગતો નથી રાજકોટના કમિશનર તો ફક્ત ભાજપનું પીઠું એવું કામ કરી રહ્યા છે હાલમાં પણ કારણ કે ભાજપના કાર્યક્રમમાં જાય છે પરંતુ રાજકોટ મહાનગરપાલિકામાં લોકોના કામ કરવા આવવા માટે એમની પાસે સમય પણ નથી આટલી ફરિયાદોનો નિકાલ માટે મારે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરને સીધું પૂછવું છે કે ચાર લાખને ચોત્રીસ હજાર જેવી ફરિયાદો જો આવતી હોય એ બતાવે છે ક્યાંક ને ક્યાંક તમારી ખામી છે ક્યાંક ને ક્યાંક તમારી કામગીરી કરવાની સિસ્ટમ ખોટી છે અથવા કામગીરી સમયસર થતી નથી અને ભાજપના મિત્રોને મારે વિનંતી સાથે કહેવું છે કે હવે વર્ષ પણ તમારા પાંચ પૂરા થયા છે બે મહિના બાકી છે મહેરબાની કરી નાના માણસો મધ્યમ વર્ગના લોકો ગરીબ માણસોના જે રીતે તમે કામ કરી રહ્યા છો એ કામ સારી રીતે કરો અને લોકોની અંદરની જે આતાડી રહી તમને આશીર્વાદ આપે એવું કંઈ કરો હકીકતમાં આપે એવું તો લાગતું નથી પરંતુ હું એવું ઈચ્છું કે આપ શ્રી કંઈક કરશો એવી અપેક્ષા સાથે